આજની તારીખે ઘણા લોકોનું સપનું મુંબઈની તાજ હોટલમાં રોકાવાનું છે, પરંતુ અહીંનું ભાડું ખૂબ જ વધારે છે. જો કે એક સમય હતો જ્યારે તાજ હોટલનો રૂમ ફક્ત 10 રૂપિયામાં મળતો હતો. એક મીડિયા રિપોર્ટ અનુસાર આ હોટલની શરૂઆત 16 ડિસેમ્બર 1903માં થઈ હતી, ત્યારે 17 ગેસ્ટ પ્રવેશ્યા હતા. તે સમયે તાજ હોટલમાં એક દિવસ રોકાવા માટેનું ભાડું 10 રૂપિયા હતું. આ રેટ સિંગલ બેડરૂમ માટેનો હતો. આ ઉપરાંત ડબલ બેડ માટે 13 રૂપિયા કિંમત ચૂકવવી પડતી હતી, જે રૂમમાં ખાસ પંખા અને અટેચ બાથરૂમ પણ સામેલ હતું. હાલના સમયમાં આ hotel ભારતમાં આગવું સ્થાન લીધું છે. આજના સમયે તાજ હોટલના રૂમનું ભાડાની વાત કરીએ તો લક્ઝરી ગ્રાન્ડ રૂમ સિટી વ્યૂના 31,000 રૂપિયા પર ડે છે. આ સિવાય તાજ ક્લબ રૂમ સિટી વ્યૂનું ભાડું 40,000 સુધીનું છે. ઉપરાંત ગ્રાન્ડ લક્ઝરી સ્યુટ એક બેડરૂમનું ભાડું પર ડે 1.5 લાખ રૂપિયાથી વધારે છે.